નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. આપણા ગુજરાતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, બેફામ હતા અને બેફામ રહેશે એવું એટલા માટે કહેવું પડી રહ્યું છે, કારણ કે આવા અસામાજિક તત્વોને કોઈ દંડકીય કાર્યવાહી એમના પર કરવામાં નથી આવતી. એવું નથી કે અહીંયા જે અસામાજિક તત્વો છે એ કોઈ ધર્મ સાથે સંકળાયેલા તત્વોની ચોક્કસ પ્રમાણે હું વાત કરું છું. હું દરેક ધર્મ સાથે સંકળાયેલા અસામાજિક તત્વોની અહીંયા વાત કરવા માંગુ છું. એ પછી હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા હોય, એ મુસ્લિમ ધર્મ સાથે સંકળાયેલા હોય, અન્યથા બીજા કોઈ ધર્મ સાથે સંકળાયેલા લોકો કેમ નથી. કાયદો બધાના માટે સરખો છે એવું સંવિધાનમાં લખેલું છે. આપણે જોઈએ છે કે જ્યારે પણ કોઈ તહેવાર હોય અને અનિચ્છનીય બનાવ બને, અને જો અનિચ્છનીય બનાવ બન્યા વગર તહેવાર પૂરો થાય તો પછી આપણા માટે નવાઈની વાત કહેવાય. આવું એટલા માટે કહું છું કારણ કે તમે સુરતમાં પણ જોયું હતું કે ગણેશ ચતુર્થીના દિવસે જ ક્યાંક ને ક્યાંક ગણેશજીના પંડાલમાં અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. એ સમાચાર વાયુવેગે પ્રસર્યા હતા. ત્યારે આપણા રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ તેના પર કાર્યવાહી કરી. જે પણ કોઈ આરોપી હતા તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, તેમને કહેવાય કે જે સજા છે તે આપવામાં આવી. હવે ફરીથી Vadodaraમાં એક એવી ઘટના સામે આવી છે. ગઈકાલે ગણેશ ચતુર્થી હતી, લોકોએ બાપાની આગતા સ્વાગતા કરી, બાપાને ઘરમાં પ્રવેશ આપ્યો, વિઘ્ન હર્તા અને આવકાર્યા અને એમ કહ્યું કે અમારા ઘર પર આવનાર અને અત્યારે જેટલા પણ વિઘ્ન છે તે દૂર થઈ જાય. અને સુરત હોય, Vadodara હોય, અમદાવાદ હોય, મહેસાણા હોય, પાલનપુર, ડીસા, બધી જ જગ્યાએ મોટમોટા પંડાલમાં ગણેશજીની મૂર્તિને બિરાજમાન કરવામાં આવે છે. Vadodaraમાં એવી ઘટના સામે આવી કે જ્યાં અસામાજિક તત્વોએ ગણેશજીના મૂર્તિ પર ઈંડા ફેંક્યા છે. એટલે આ ઈંડા ફેંકતાની સાથે જેટલા પણ બાપ્પાના ચાહકો છે, જેટલા પણ લોકો છે, એમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી જોવા મળી છે. પાણી ગેટ આગળની આ ઘટના છે કે ત્યાં અસામાજિક તત્વો દ્વારા ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાની ઘટના સામે આવી છે. સીસીટીવીના મારફતે ક્યાંક ને ક્યાંક આખી જ જે ઘટના છે, જે આરોપી છે તેમના ચહેરા સામે આવ્યા છે. પોલીસ પર પણ દબાણ કરવામાં આવ્યું, કારણ કે જે ગણેશ બાપાના ચાહકો છે તેમને એવું કહ્યું કે અમારા ભગવાન સાથે આ પ્રકારનું કૃત્ય કરનારને તમારે સજા આપવી જરૂરી છે. એટલે લોકો એ રોષ ઠાલવ્યો, પોલીસ પર પણ દબાણ આવ્યું. પોલીસે જે આરોપી છે તેમની શોધખોળ હાથ ધરી. સીસીટીવી કેમેરાની મદદથી જે બે આરોપીઓ છે તે પણ પકડાયા છે. બધાની વચ્ચે બે આરોપીઓ જે પ્રમાણે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ આરોપીઓના હાથ પર દોરડા બાંધી દેવામાં આવ્યા છે અને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું છે. સરઘસ નીકળ્યું. જે ઘટના સ્થળે એમને આ ઘટનાને રૂપ આપ્યું હતું તે ઘટના સ્થળે તેમને લઈ જવામાં આવ્યા. એમને કાન પકડીને માફી માંગી કે ભાઈ, અમારાથી જે થયું છે એ ભૂલ થઈ ગઈ છે. પરંતુ સવાલ એ છે કે આવી ભૂલ આવા તહેવારોમાં જ કેમ થાય છે ને ભૂલ આખરે થાય કેમ? ધર્મ કોઈ પણ હોય, મુસ્લિમ ધર્મ હોય એમનો કોઈ પ્રસંગ હોય કે હિન્દુ ધર્મ હોય એમનો કોઈ પ્રસંગ હોય, શાંતિથી આપણને આપણા ઘરે બેસી રહેવામાં શું વાંધો છે? ભગવાને, અલ્લાહે તમને આટલું સરસ મજાનું ઘર આપ્યું છે તો તમે સપોર્ટ કરવાની વાત છે કે ભાઈ ચલો એમનો તહેવાર છે, મુસ્લિમનો તહેવાર છે, હિન્દુનો તહેવાર છે, તો એકબીજાને સાથ અને સહકાર આપીને આપણે એ તહેવારને પૂર્ણ કરવો જોઈએ. પરંતુ આ રીતે અસામાજિક તત્વો બેફામ બને અને પછી લોકો એમ કહે કે ભાઈ સરઘસ કાઢે છે, તો સરઘસ નીકળે કારણ કે તમે એ પ્રકારના કૃત્યો કરો છો. દલીલ આ બધાની વચ્ચે એવું છે, એમ છે કે અમુક ધર્મ બે છે, ભારતમાં બધા ધર્મ છે, ભારત દેશમાં બધા ધર્મ છે, પરંતુ દરેક જગ્યાએ આ પ્રકારનો માહોલ નથી હોતો અને જો આ પ્રકારનું કૃત્ય કરે તો પછી સજાના પાત્ર એ લોકો છે એવું મારું માનવું છે. અને સજા આપી છે એ પણ વ્યાજબી સજા છે, આપવી જોઈએ, જેથી ખબર પડે કે ભાઈ આવું ન કરવું જોઈએ ને જુઓ ને તો આવું કરશું તો આ પ્રકારની સજા મળશે. નામ એ બંનેના સામે આવ્યા છે. એકનું નામ છે સુફિયાન ઉર્ફ ગામા સલીમભાઈ, બીજાનું નામ છે શાહનાઝ ઉર્ફ ખળબડ મોહમ્મદ, આ નામ છે. અને તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે કાન પકડીને બંને માફી માંગી છે, હાથમાં દોરડા બાંધી દેવામાં આવ્યા છે, જે જગ્યાએ એમના કૃત્ય કર્યું છે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું છે. હવે આ બધાની વચ્ચે જે ગણેશ બાપાના ચાહકો છે તેમાં રોષ પણ ઠલવ્યો છે અને હજી પણ આ તહેવાર ચાલવાનો છે, કારણ કે કોઈ 3 દિવસ બાપાને પોતાના ઘરે રાખતું હોય છે, કોઈ 5 દિવસ રાખતું હોય છે, મોટમોટા પંડાલમાં ભગવાનને રાખવામાં આવતા હોય છે અને પછી આ પ્રકારનું કૃત્ય પંડાલમાં થાય તો સ્વાભાવિક છે જે આરોપી હોય એની આ પ્રકારની જ હાલત થવી જોઈએ. શું લાગે છે તમને કે ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકનારની હાલત આજે થઈ એ યોગ્ય છે કે નહીં? મારા પ્રમાણે આ યોગ્ય છે, કારણ કે એમને કોઈની શ્રદ્ધાને, કોઈની લાગણીને દુભાવી છે અને કોઈની લાગણીને દુભાવવાની, કોઈની શ્રદ્ધાને ઠેસ પહોંચાડવાની મારી, તમારી કોઈ ત્રાહિત વ્યક્તિની કોઈ હક કે ફરજ નથી. આપણો એ કર્તવ્ય છે કે કોઈ પણ તહેવાર હોય તો એ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય એ આપણે આજીજી કરીએ. તમે ખુદા પાસે કરો, તમે ભગવાન પાસે કરો, ભગવાન પાસે પ્રાર્થના માંગો, ખુદા પાસે દુઆ માંગો કે આ જે તે પણ કાંઈ તહેવાર છે એ શાંતિપૂર્ણ માહોલ સાથે પૂર્ણ થઈ જાય, જેથી કરીને ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે તેવું આપણે સાબિત કરી શકીએ. શું કહેવું આ મુદ્દાને લઈને આપનું મને ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને આપે હજુ સુધી અમારી ચેનલ Live24 News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.